Har Har Mahadev. Shri શિવાય નમસ્તુભ્યમ. ઓમ નમઃ શિવાય. આજે સાંભળીશું shivpuran કથા અધ્યાય 29, એટલે કે શિવકથા ભાગ 29, શ્રાવણ વદ ચૌદસ. નૈમિષારણ્ય વનમાં નંદી સામે ઋષિ મુનિઓની શિવકથા પૂર્ણ કથાનું ફળ અને ભૂદેવને દક્ષિણા. અગાઉના ભાગમાં આપણે જોયું કે માતા વૈષ્ણોદેવી સ્વરૂપે બિરાજમાન થયા અને અમર ગુફામાં ભાગ 1થી 28 સુધી મહાદેવે ભવાનીને શિવજીવનમાં બનેલ તમામ ઘટનાઓ કથા સ્વરૂપે કહી. આ બાજુ પવિત્ર ગંગા કિનારે નૈમિષારણ્ય વનમાં નદી સામે 88,000 ઋષિમુનિઓએ પણ શિવકથા પૂર્ણ કરી અને મહાદેવનો જય જયકાર કર્યો. પ્રેમ સે બોલીએ ઓમ નમઃ પાર્વતી પતયે, હર હર મહાદેવ હર. અંતે ઋષિમુનિઓએ શિવકથાનું ફળ જણાવેલ છે કે જે મનુષ્યો કે સજીવો આ શિવકથાનું શ્રવણ પઠન કરે છે એ આ લોકમાં બધા સુખ ભોગવી અને શિવચરણ પામે છે. જે મનુષ્યો કે સજીવો આ શિવકથાનું શ્રવણ કે પઠન કરે છે એની આધિ, વ્યાધિ અને ઉપાધિનો અંત થાય છે. જે મનુષ્યો કે સજીવો આ શિવકથાનું શ્રવણ કે પઠન કરે છે એને વિદ્યા, બુદ્ધિ, ધન, ઐશ્વર્ય, આયુષ્ય, પુત્ર, પૌત્રાદિક સુખ સંપત્તિ, સંતતિ અને જ્ઞાન મળે છે. જે મનુષ્યો કે સજીવો આ જ શિવકથાનું શ્રવણ કે પઠન કરે છે એને આજીવન પરમ શાંતિ અને કલ્યાણ પ્રાપ્ત થાય છે.
જે પણ મનુષ્યો કે સજીવો આ શિવકથાનું શ્રવણ અથવા તો પઠન કરે છે એના ગમે તેવા રોગો દૂર થાય છે અને શિવ કૃપા પ્રાપ્ત થાય છે અને ભવાની માં મહાલક્ષ્મી સ્વરૂપની કૃપા મળે છે. જે મનુષ્યો કે સજીવો આ શિવકથાનું શ્રવણ કે પઠન કરે છે તેને ધંધાર્થે, વ્યવસાયે દરેક ક્ષેત્રમાં ઉન્નતિ, વિજય, યશ મળે છે. જે મનુષ્યો કે સજીવો આ શિવકથાનું શ્રવણ કે પઠન કરે છે એને આ પૃથ્વીલોકનું દરેક સૌભાગ્ય એને પ્રાપ્ત થાય છે અને 7 જન્મોના પાપ દૂર થાય છે અને પવિત્ર આત્મા બને છે.
અને ફળ કથન કહીને ઋષિમુનિઓએ વિદાય લીધી. અંતે જેને જેને શિવકથા વાંચી છે, મારો મહાદેવ ખૂબ ખૂબ આપે, મહાદેવ તમારી દરેક ઈચ્છા પૂર્ણ કરે એવા ભૂદેવના આશીર્વાદ છે. શ્રાવણ માસ કથા કરતાં કરતાં કેમ પૂર્ણ થયો એની ખબર ના પડી. આપ સૌના હૃદયમાં ભક્તિ સદાય માટે વાસ કરે એવી પ્રાર્થના. આપે મારી હાથે મોબાઈલના માધ્યમ દ્વારા ટાઈપ કરેલ શિવકથાઓ વાંચવા અને મારાથી વાંચેલ સાંભળવા આપ સર્વોનો ખૂબ ખૂબ આભાર છે. સાહેબ, ભૂદેવ છું એટલે 12 જ્યોતિર્લિંગ મુજબ 12 દક્ષિણા માંગવી એ મારા હક અને ધર્મ છે અને તમારે આપવી એ આપની ફરજ પણ છે. તો મુજબ નીચેનું કોઈ પણ ફળ એક દક્ષિણા સ્વરૂપે કરી લેજો અને મને જણાવી દેજો. મને દક્ષિણા મળી ગઈ એમ હું સમજી લઈશ. આપની ઈચ્છા નીચે મુજબ કોઈ પણ એક કાર્ય કરજો. મારો મહાદેવ, મારો ઠાકુરજી ખૂબ ખૂબ રાજી થશે બાપ. 1. શિવકથાની દક્ષિણા નિમિત્તે કોઈ પણ એક મહાદેવના મંદિરે આવતા સોમવારે દૂધથી અભિષેક જરૂર કરી આવજો. બીજું, અથવા કોઈ પણ એક શિવ મંદિરની આપના સમય અનુકૂળતાએ સાફ સફાઈ કરી આવજો. ત્રીજું, કોઈ પણ એક વૃક્ષ વાવીને પર્યાવરણનું જતન કરજો. ચોથું, અથવા કોઈ પણ એક ગરીબને એક સમયનું ભોજન કરાવી દેજો. પાંચમું, અથવા જો એ પણ શક્ય ના હોય ને તો કોઈ એક ગરીબ બાળકને એક વસ્ત્રની જોડ આપીને એનું અંગ ઢાંકી દેજો. છઠ્ઠું છે, જો એ પણ શક્ય ના હોય તો શિવ મંદિરમાં જઈને એક વાટકો ચોખા મૂકી એક શ્રીફળ ધરી આવજો. સાતમું, જો એ પણ શક્ય ના હોય તો શિવ મંદિરમાં આપની યથાશક્તિ ભક્તિ મુજબ 1, 11, 21 અથવા તો 51 આપની ઈચ્છા મુજબ દક્ષિણા મૂકી આવજો. આઠમું, જો એ પણ શક્ય ના હોય તો પંખીઓને ચણ નાખી દેજો. નવમું, જો એ પણ શક્ય ના હોય તો ગાયને ઘાસ કે રોટલી જમાડી આવજો. 10. જો એ પણ શક્ય ના હોય તો સ્કૂલમાં અભ્યાસ કરતા ગરીબ વિદ્યાર્થીઓને દફતર કે બુક્સ લઈ આપજો. 11. જો એ પણ શક્ય ના હોય તો કોઈ પણ હોસ્પિટલમાં ગરીબ દર્દીને દવાઓ લઈ આપજો. મારો મહાદેવ રાજી થશે.
12. અને અંતે ઉપરોક્તમાંથી કોઈ પણ શક્ય ના હોય ને તો ઘરે મંદિરમાં દીવો કરીને મહાદેવ સમક્ષ 108 વખત ઓમ નમઃ શિવાય બોલીને પ્રાર્થના કરી લેજો કે આ પૃથ્વીલોકના દરેક સજીવોના પાપ દૂર થાય અને બધાના દુઃખ દૂર કરી બધા સુખી થાય. હર હર મહાદેવ. ઓમ નમઃ શિવાય. શ્રી શિવાય નમસ્તુભ્યમ.